પાંચ માટે પૈસો વાપરવો. ભગવાને આપ્યો હોય જેને, ન આપ્યો હોય એને તો ક્યાં બિચારાને વિચારવાનું છે, પણ જેને ઈશ્વરે પૈસો આપ્યો હોય તો ભાગવત એવું કહે છે કે પાંચ વસ્તુ માટે પૈસો વાપરવો. શેની માટે? ધર્માય યશસેર્થાય આત્મને સ્વજનાય ચ પંચધા વિભજન વિત્તમ ઈહા મૂત્ર ચ મોદતે. પંચધા એટલે પાંચ પ્રકારે કમાયેલી સંપત્તિના ભાગ પાડવા, પાંચ ભાગ પાડવા. પંચધા વિભજન વિત્તમ, વિત્તમ એટલે ધનમ, ઈહા અમૂત્ર ચ મોદતે, આ લોકમાં અને પરલોકમાં એ માણસ આનંદી અને સુખી બને છે જો આ પાંચ વસ્તુ માટે પૈસો વાપરે તો. અને પાંચ માટે વાપરવાની વાત કીધી, એમાં સૌથી પહેલું શું બતાવ્યું? ધર્માય, ધર્મની માટે રૂપિયો વાપરવો, ધર્મની અભિવૃદ્ધિ માટે. કારણ કે કેવલ ભૌતિક વિકાસ એ માણાને સુખી નહીં કરે, સાથે ધર્મ પણ હોવો જોશે, સાથે પ્રામાણિકતા પણ હોવી જોશે. હું આ સદ્ધામમાં રોજ સવારે યજ્ઞ એટલા માટે કરું છું કે આ સદ્ધામમાં ભણવા આવનારો બાળક સારો ડૉક્ટર તો બને, પણ સાથે સાથે અબ્દુલ કલામ જેવો પ્રામાણિક માણા પણ બને, નીતિવાન માણસ બને, ધાર્મિક બને, સારો ભગવાનનો ભક્ત પણ બને, માતૃપિતૃ ભક્ત બને, દેશભક્ત બને, પ્રભુ ભક્ત બને, સારો એન્જિનિયર બને, સારો ડૉક્ટર બને, સારો વકીલ બને, સારો શિક્ષક બને. આપણે તો ઈશ્વરને પ્રાર્થના કરીએ અને ઈશ્વર જ્યારે એ પ્રાર્થના દિલથી કરેલી સાંભળે તેથી આપણને ખબર ન પડે એમ ભગવાન કામ પણ કરે. એક સારો ડૉક્ટર કેટલા પેશન્ટનું ભલું કરે ભાઈ. એક સારો ડૉક્ટર, એક સારો શિક્ષક કેટલા વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉજળા કરી નાખે હે ભાઈ. કેટલા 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 વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉજળા કરે. એક સારો પ્રામાણિક જજ, હા, કેટલા માણસોને ન્યાય આપી દે ભાઈ. હા, એક સારો વકીલ, એક સારો જજ, એક સારો નેતા બન્યો હોય, અહીંયા સદ્ધામમાંથી એવો દેશભક્ત નેતા બન્યો હોય, આખા રાજ્યનો કે આખા દેશનો પણ ભલું કરી શકે. અને એટલા માટે ભૌતિક વિદ્યાની સાથે એનામાં જેમ હમણાં આપણે વાત કરીને કે એનામાં સ્પિરિચ્યુઆલિટી આવે અને હા, એ રિલિજિયસ બને, હા, એ વર્ચ્યુઅલ બને, ગુણિયલ બને. ખાલી વિદ્યા નહીં, વિદ્યાની સાથે ગુણવત્તા પણ એનામાં આવે અને ગુણવત્તા માણસને બહુ મોટું કામ કરે.
એવા વિદ્યાર્થીઓ, આ તમને બધાને બી હું આ સાધુ મારી હામાં બેઠા ની બધાને કહું છું કે બાકી નહીંતર આપણે સદ્ધામ ચલાવવાની કોઈ જરૂર નહીં. આપણાથી દેશની સમાજની આના દ્વારા સેવા થાય એવા માણા તૈયાર કરવા, નહીંતર બંધ કરી દેવું સારું. હા, સ્કૂલો તો બાકી બધું ચાલતી જ હોય, માણાનું ઘડતર થવું જોઈએ. હા, શું થવું જોઈએ? માણાનું ઘડતર. વિદ્યા તો આવે આવે ને આવે, જાય ક્યાં? હા, વિદ્યા તો સંયમી પુરુષ હોય, સારા હોય એટલે વિદ્યા તો આવે જ. એટલા માટે પહેલું ધર્મની માટે. ધર્મ હશે તો માણસ કોઈનું શોષણ નહીં કરે. ધાર્મિક માણસ કોઈ દિવસ કોઈનું શોષણ ન કરે. ધાર્મિક માણસ કોઈ દી કોઈની હારે અન્યાય ન કરે. ખરો ધાર્મિક માણસ કોઈની ઉપર ઉપકાર કરશે ને તો કોઈ દી સંભળાવશે નહીં, કોઈને કહેવા માટે નહીં કરે. એકદમ સત્કર્મ કરે ઓર ચૂપ રહે, આવું એનું ધાર્મિક માણસનું જીવન હોય. એટલે ધર્મની અભિવૃદ્ધિ માટે પણ ધન વાપરવું જોઈએ. આજે મારે લંડનથી એક ભાઈ, ઉમંગભાઈ ને, હે ઉમંગભાઈ ઠક્કર, હવે આપણે તો કોઈ દી મળ્યા બી નથી, એ રહે છે લંડન. આ kathamrutam કથા સાંભળીએ છે તો કહે છે કે સ્વામી મારે આમાં પણ કંઈક વાપરવું છે અને ધર્મને અર્થે આ કાર્ય કરવું છે. ધર્મને માટે પૈસો વાપરવો જેને ઈશ્વરે આપ્યો હોય એને. બીજું યશ છે, યશ માટે રૂપિયો વાપરો, પોતાનો યશ વધે ને એવા કાર્યો કરવા. એટલે આ સામાજિક કાર્યો થઈ ગયા. ધર્મના કાર્યમાં યશની પણ આશા ન રાખવી. એમાં એક જ આશા કે આમાંથી કોઈ 5 માણા હારા ધાર્મિક થશે તો કેટલું જગતનું ભલું થાય, મારી ઉપર ઉપરવાળો રાજી થશે. ઈશ્વરને રાજી કરવા માટે કરવું. રૂડાબાઈ, તમે અડાલજની વાવ જોઈ હોય અમદાવાદ પાસે, અને એ રૂડાબાઈ રૂડા કામ કરતા રાણી હતા. એ રૂડા કામ કરતા, હારા કામ કરતા, એટલે એનું નામ રૂડાબાઈ પડી ગયેલું. અને એની વાવ ગળાવેલી. આવીને બહાર લેખ લખાયો કે આ વાવ હું મારા યશ માટે નહીં, મારા નામ માટે નહીં, મારી કીર્તિ માટે નહીં, આ વાવમાં કોઈ ભગવાન કે ભગવાનના સત્પુરુષ નાય તો મારા જીવનું કલ્યાણ થાય એટલા માટે હું આ વાવ ગળાવું. આ ધર્મને માટે વાપરેલું કહેવાય. શું? ધર્મની માટે. અને એ વાવની કાંઠે સ્વામિનારાયણ ભગવાન અને નંદ સંતો આવ્યા. નિષ્કુળાનંદ સ્વામી પાણી ભરીને બહાર આવ્યા અને લેખ વાંચ્યો. સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે પ્રભુ આવો લેખ લખ્યો છે અહીંયા. સ્વામિનારાયણ ભગવાન કે તો તો આપણે જરૂરી વાવમાં નાહવું પડશે. સ્વામિનારાયણ ભગવાન અને સંતો એ વાવમાં નાયા.
અને એ રૂડાબાઈ એને બીજો જન્મ મળેલો ધરમપુરના કુશલ કુંવરબાઈ. આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં બનેલો ઇતિહાસ. એ ધર્મપુરના સુરતથી તમે આગળ જાઓ મુંબઈ એટલે વચમાં ધરમપુર આવે, ધરમપુરના એક રાણી બન્યા કુશલ કુંવરબાઈ. અને એમણે સ્વામિનારાયણ ભગવાનને ધરમપુર તેડાવ્યા આજથી 200 વર્ષ પહેલાં. અને સ્વામિનારાયણ ભગવાનને કે મારું રાજ્ય આખું હું તમને સમર્પિત કરી દઉં. એને કલ્યાણ સિવાયની કોઈ લગ્ન જ નહોતી. હા, એવા સંતોનો મહારાજનો એને યોગ થયો. એમણે એક મુગટ સ્વામિનારાયણ ભગવાનને પહેરાવ્યો. આજે પણ એ મુગટ વડતાલમાં હાજર છે. એ મુગટ એટલે તમને જો આ દર્શન થાય, આ એ મુગટ વડતાલ મંદિરમાં આજે પણ એ કુશળ કુંવરબાઈ ધરાવેલો છે ધરમપુરના. એક કલ્યાણને માટે, આત્મકલ્યાણ માટે જે કાર્ય કરવું એ ધર્મ માટે વાપરેલું ધન કહેવાય. એટલે ભાગવત બોલે ધર્મ માટે ધન વાપરવું, બીજું યશ માટે વાપરવું. કોઈ સામાજિક કાર્યો માટે તમે સારા કાર્યો કરો, એમાં લોકોમાં તમારો યશ ફેલાય કે બહુ સારા સજ્જન માણસ છે, એણે આવું કાર્ય કર્યું, એણે આવું કાર્ય કર્યું, એવું તો યશ માટે કાર્ય પૈસો વાપરવો. બીજો ભાગ. ત્રીજો અર્થાય. તમે કમાતા હો પૈસા, એમાં પાછા આગળ કમાવા માટે જેને ઇન્વેસ્ટમેન્ટ તમે કરો તો એમાં પણ થોડા થોડા રૂપિયા રોકતા જવા પડે. ધર્મ માટે ધન વાપરવું, યશ માટે વાપરવું, વધી આગળની કમાણી કરવા માટે જે ઇન્વેસ્ટમેન્ટ કરતું જવું પડે એમાં ધનનો થોડો ભાગ વાપરવો, થોડો આત્મને એટલે પોતાના સુખ માટે પણ થોડુંક વાપરવું. નકરું ભેગું જ કર્યા કરે, ન કોઈ દી સારું કપડું પહેરે, ન કોઈ દી સારું ખાય, ન કોઈ દી સારી ગાય ગાડી રાખે, કાંઈ કરે જ નહીં. અમુક અમુક લોભિયા હોય નકરું ભેગું જ કર્યા કરે. થોડુંક પોતાની માટે પણ વાપરવું. હા, પછી નકરું ભેગું જ ન કર્યા કરવું. અને પાંચમું કહે છે સ્વજનાય ચ, થોડુંક પોતાના કુટુંબીજનો માટે પણ વાપરવું. એમાં કોઈ દિન દુઃખી હોય જરા તરા તો બેનો દીકરીઓ ભાઈઓ એને થોડી મદદ કરવી, એ પોતાના સ્વજનો માટે પણ વાપરવું. આવું ભાગવત કહે છે. બરાબર? તો હવે તમને આખો શ્લોક સંભળાવું. ધર્માય યશસેર્થાય આત્મને સ્વજનાય ચ પંચધા વિભજન વિત્તમ ઇહા મૂત્ર ચ મોદતે, ઇહા મૂત્ર ચ મોદતે. ધર્મ માટે, યશ માટે, વધારે પૈસા કમાવા માટે, પોતા માટે અને સ્વજનો માટે આ 5 પ્રકારે રૂપિયાનો સદુપયોગ કરો.